નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે રાજુલા શહેરના મહત્વના સમાચાર. મહત્વના સમાચાર આપતા પહેલા જણાવી દઈએ કે આજે મુસ્લિમ સમાજ માટે ઈદે મિલાદનો તહેવાર, એટલે કે ઈદે મિલાદ એટલે મુસ્લિમ સમાજ માટે આજે દિવાળી જેવો અવસર. ત્યારે કાનાબાર ન્યૂઝ ચેનલ પરિવાર સમગ્ર મુસ્લિમ સમાજ, મુસ્લિમ બિરાદરોને ઈદે મિલાદની શુભેચ્છાઓ પાઠવે છે. આજે રાજુલા શહેરમાં ભવ્ય ઈદે મિલાદની જુલુસ યાત્રા યોજવામાં આવી. રાજુલા શહેરમાં દર વર્ષની માફક આ વર્ષે પણ ઈદે મિલાદ નિમિત્તે ભવ્ય જુલુસ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇસ્લામ ધર્મના પૈગંબર હજરત મોહમ્મદ સાહેબના જન્મદિવસના પાવન અવસર પર મુસ્લિમ સમાજના લોકો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા. આજનું આ જુલુસ રાજુલા શહેરની ઐતિહાસિક ગેબનશાહ પીરની દરગાહેથી પ્રારંભ થયો હતો અને તવક્કલનગર સુધી લઈ જવામાં આવેલ. આ જુલુસ યાત્રા દરમિયાન ડીજે, ઘોડા, બગી, ફોર વ્હીલ તથા આકર્ષક ફ્લોટે સૌનું ધ્યાન ખેંચ્યું હતું. સમાજના નાના મોટા, વૃદ્ધ, યુવાનો સૌ કોઈએ આ જુલુસમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. શહેરના વિવિધ વિસ્તારોમાં મુસ્લિમ સમાજ દ્વારા ન્યાઝ એટલે કે પ્રસાદીનું વિતરણ માટેનું ખાસ સ્ટોલ વિવિધ જગ્યાએ જુલુસના માર્ગ પર ઊભા કરવામાં આવ્યા હતા, જેથી લોકો ભાઈચારા સાથે આ પ્રસાદીનો લાભ લઈ શકે. આ જુલુસમાં સિંધી સમાજ, સિપાઈ જમાત, જોખિયા જમાત, જાખરા જમાત, મુખ્ય સિપાઈ સમાજ, જમાત, અલગ અલગ જમાત, ખોજા જમાત, વોરા જમાત, રાજુલા શહેરના તમામ મુસ્લિમ સમુદાય આજે આ જુલુસમાં બહોળી સંખ્યામાં જોડાયેલા હતા. આ જુલુસમાં સાધુ સંતોએ પણ હાજરી આપી હતી અને સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા સાધુ સંતોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ જુલુસમાં રાજુલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ઘનશ્યામ લાખણોત્રા તેમજ રાજુલાના પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર સહિતના અનેક મહાનુભાવો, આગેવાનોએ હાજરી આપી હતી. આ તમામ આગેવાનોનું મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આજના આ કાર્યક્રમમાં રાજુલા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ત્યારે આજના કાર્યક્રમમાં રાજુલા પોલીસ દ્વારા સાથ અને સહકાર આપવામાં આવ્યો હતો, તે બદલ મુસ્લિમ સમાજના પ્રમુખ આરીફભાઈ જોખિયા દ્વારા જાહેર પોલીસનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરના તેમજ રાજુલા તાલુકાના તમામ નાના મોટા સમાચારો આપ સુધી પહોંચાડતું એકમાત્ર સોશિયલ મીડિયા નેટવર્ક એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. આપના મિત્રોને, આપના પરિવારને અમારી સાથે જોડો, જેથી કરીને તમામ નાના મોટા સમાચારો આપને મળતા રહે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું હતો આપની સાથે યોગેશ કાનાબાર.
સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા જે ઈદે મિલાદનું 1500 સાલ પૂરા થયા એનું આજે જુલુસ નીકાળવામાં આવ્યું. તે જુલુસમાં અમારા નબી પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને વ્હાઇટ કપ કલર બહુ સફેદ ગમે, એટલે આજે અમે બધાએ રાજુલા સમસ્ત મુસ્લિમ સમાજે વ્હાઇટ કલરમાં પહેરીને, કપડાં પહેરીને જુલુસ નીકાળેલું અને જુલુસમાં હિન્દુ મુસ્લિમ બધા ભાઈઓએ અમારું સ્વાગત કર્યું ને જુલુસ શાંતિથી આજે તવકલનગરમાં અમે પૂર્ણ કરેલ છે.
અમારા નબી મોહમ્મદ પૈગંબર સાહેબનો 1500 જન્મદિવસ, 1500 વર્ષનો જન્મદિવસ આખી દુનિયામાં ધામધૂમથી ઉજવવામાં આવ્યો. તેમાં રાજુલા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા પણ જશ્ને ઈદે મિલાદુન નબીનો કાર્યક્રમ બહુ ધામધૂમથી મનાવવામાં આવ્યો અને તે કાર્યક્રમ ગેબનશાહ પીરથી શરૂ કરી અને હવેલી ચોક, હવેલી ચોકથી લઈને પોલીસ સ્ટેશન, પોલીસ સ્ટેશન લઈને ટાવર, ટાવર ચોકથી થઈને બસ સ્ટેન્ડ ચોક થઈ અને તવક્કલનગરમાં મસ્જિદ રજાએ તેનું 1 વાગે વિસર્જન કરવામાં આવેલું અને તેમાં તમામ મુસલમાનોએ, સમસ્ત મુસ્લિમ સમાજે સાથ અને સહકાર આપેલો. સંધિ જમાત, સિપાઈ જમાત, જોખિયા જમાત, જાખરા જમાત, મુખ્ય સિપાઈ જમાત તેમજ ખોજા જમાત, હોરા જમાત તમામે મુસ્લિમ સમાજે સફેદ કપડાં પહેરી અને નબીની સીરત પ્રમાણે વ્હાઇટ કપડાં પહેરી અને શાંતિથી, શાંતિના પ્રતીક પ્રમાણે જુલુસ ઉજવવામાં આવ્યું અને તેનું આજરોજ વિસર્જન કરવામાં આવેલું. તેમાં સમસ્ત મુસ્લિમ સમાજના પ્રમુખ આરીફભાઈ જોખિયા તેમજ તમામ જમાતના પ્રમુખે સાથ અને સહકાર આપેલો. તેમજ રાજુલાના પીઆઈ શ્રી ચાવડા સાહેબ તેમજ પોલીસ સ્ટાફે પણ પૂરતો સાથ અને સહકાર આપી અને ગણપતિ વિસર્જન હોય તેમ છતાં પણ ઈદે મિલાદનો કાર્યક્રમ સંપૂર્ણ સારો અને શાંતિથી સુખદ રીતે કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવેલો. તેમાં રાજુલા સમસ્ત મુસ્લિમ સમાજના પ્રમુખ વતી તમામ રાજુલાની જનતાનો તેમજ સમસ્ત મુસ્લિમનો આરીફભાઈ જોખિયા વતી આભાર માનીએ છીએ. તેમાં પણ નગરપાલિકાના પ્રમુખ શ્રી તથા તેમજ તમામ સભ્યોએ હાજરી આપેલી, તેમજ પૂર્વ ધારાસભ્ય શ્રી અમરીશભાઈ ડેરે પણ હાજરી આપેલી અને હિન્દુ સમાજનું તથા મુસ્લિમ સમાજનું કોમી એકતાનું પ્રતીક દેખાડી અને તેમાં એકબીજા એકબીજાનું સન્માન કરીને સ્વાગત કરી અને આ જશ્ન ઈદે મિલાદુન નબીના કાર્યક્રમમાં તમામ હિન્દુ મુસ્લિમે હાજરી આપી અને તેમનો ખૂબ ખૂબ આભાર તેમજ તમામને શુભેચ્છા પાઠવીએ છીએ.